અંબાજી ભાદરવી પૂનમ મહામેળો મેળો બે હજાર ચોવીસ જિલ્લા માહિતી કચેરી પાલનપુર દ્વારા સૌ પ્રથમ માં અંબાના મંદિરે ધજા ચડાવવામાં આવી મેળા દરમિયાન જિલ્લા માહિતી કચેરી અને મીડિયાની પ્રચાર પ્રસાર રાઉન્ડ ધ ક્લોક કામગીરી રહી અંબાજી ખાતે તારીખ બાર થી અઢાર સપ્ટેમ્બર દરમિયાન ભાદરવી પૂનમ મહા મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું માં અંબાની કૃપાથી મેળો સુખરૂમ સંપન્ન થતાં આજે વિવિધ વિભાગોએ માં અંબાને ધજા ચડાવી આશીર્વાદ મેળવ્યા હતા મેળા દરમિયાન પ્રચાર પ્રસાર વ્યવસ્થાની કામગીરી કરતા જિલ્લા માહિતી કચેરી પાલનપુર દ્વારા પત્રકારોને સાથે રાખી પ્રથમ વારમાં અંબાને ધજા ચડાવવામાં આવી હતી જિલ્લા માહિતી કચેરી પાલનપુર દ્વારા અંબાજી ભાદરવી પૂનમના મેળામાં રાઉન્ડ ધ ક્લોક કામગીરી કરતા જિલ્લા માહિતી કચેરીના સ્ટાફ અને અંબાજી કવરેજ માટે આવતા ગુજરાતના જિલ્લા પત્રકારો અને અંબાજીના પત્રકાર સાથે સંકલન કરી મેળાના પ્રસાર પ્રચારની સુદઢ વ્યવસ્થા કરવામાં આવી હતી

સંકલન અને મીડિયા મેનેજમેન્ટની ખૂબ સુંદર કામગીરી માહિતી કચેરી પાલનપુર દ્વારા કરવામાં આવી હતી માહિતી કચેરી દ્વારા પણ મેળાના દિવસ જરૂરી વ્યવસ્થા અને મેળાની કરવામાં આવ્યા હતા જિલ્લા માહિતી કચેરીના નાયબ માહિતી નિયામક શ્રી કુલદીપભાઈ પરમારની અધ્યક્ષતામાં કચેરીના તમામ સ્ટાફ તથા પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના પત્રકારો સાથે ખુડીવલી સર્કલથી અંબાજી મંદિર સુધી પદયાત્રા યોજીમાં અંબાને ધજા ચડાવી માતાના આશીર્વાદ લીધા હતા આ ધ્વજારોહણ કાર્યક્રમમાં પ્રાદેશિક માહિતી કચેરી અમદાવાદના નાયબ માહિતી નિયામક શ્રી હિમાંશુભાઈ ઉપાધ્યાય સાબરકાંઠા માહિતી કચેરીના નાયબ માહિતી નિયામક શ્રી દેવેન્દ્રભાઈ કડિયા એબીપી અસ્મિતા ચેનલના ઓડિટર શ્રી રોનકભાઈ પટેલ સહિત બનાસકાંઠા જિલ્લાના વર્તમાનપત્ર અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પ્રતિનિધિઓ તેમજ અંબાજીના સ્થાનિક પત્રકાર મિત્રોની વિશેષ ઉપસ્થિતિ રહી હતી રિપોર્ટ પરેશ રાણા નાગરિક અધિકાર બનાસકાંઠા